દશામાના વ્રત તો ઘણા લોકો કરે છે, પરંતુ માતાજી પરચો તેને જ દેખાડે છે જે વ્યક્તિ માતાજીની તન મન ધન અને કોઈ પણ લાલચ વગર પૂજા કરે છે, જેમ કે આ મહિલા. જી હા મિત્રો, વ્રત દરમિયાન આ મહિલાને માતાજીએ એવો ચમત્કાર દેખાડ્યો કે લોકો જોતા જ રહી ગયા. મિત્રો, તમે પણ દશામાને માનો છો ને? તો નીચે કોમેન્ટ બોક્સમાં જય દશામાં લખીને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, આ ચમત્કારી ઘટના ઘટી છે ભાવનગરના ટોપ 3 સર્કલ પાસે આવેલા અમીધરા સોસાયટીમાં રહેતા એક બહેનના ઘરે. અહીં સ્થાપિત મૂર્તિમાંથી અચાનક પડવા લાગ્યું કંકુ. આ અંગે દશામાના ભક્તનું શું કહેવું છે, ચાલો આપણે જાણીએ. મિત્રો, કહેવાય છે કે અહીં માતાજી વર્ષ 2004માં પ્રગટ થયા હતા અને આજે 19 વર્ષ પછી પણ માતાજીનો ચમત્કાર થઈ રહ્યો છે. દશામાના ભક્તનું કહેવું છે કે તે સમયે માં દશામાના વ્રત ચાલી રહ્યા હતા અને મેં મારા હાથે દશામાની મૂર્તિ બનાવીને ઘરમાં સ્થાપિત કરી હતી. પછી બીજા દિવસે સવારે જ્યારે મેં રૂમનો દરવાજો ખોલ્યો તો અચાનક એક ખૂબ જ મોટો પ્રકાશ થવા લાગ્યો, જેથી મારી આંખો મીચાઈ ગઈ. થોડીવાર પછી આ પ્રકાશ આપોઆપ બંધ થઈ ગયો અને ઘરમાં જોયું તો આખું ઘર કંકુથી ભરાઈ ગયું હતું અને માની મૂર્તિમાંથી હજુ પણ કંકુ વર્ષા થઈ રહી હતી. આ જોઈને દશામાના ભક્ત દોટ મૂકીને બહાર નીકળી ગયા અને બધાને અંદરના ચમત્કાર વિશે જણાવ્યું કે અંદર તો જુઓ, આખું ઘર કંકુથી ભરાઈ ગયું છે. આ વાત સાંભળીને બધા લોકો ઘરમાં પ્રવેશ્યા. અંદર જોયું તો માતાજીની મૂર્તિની એક આંગળીમાંથી લગાતાર કંકુ ખરી રહ્યું હતું અને 10 દિવસ સુધી પડતું રહ્યું. જોત જોતામાં આ વાત વાયુ વેગે આખા ભાવનગરમાં ફેલાઈ ગઈ અને પોલીસ સહિત ઘણા લોકો આ ચમત્કાર જોવા માટે અહીં ઉમટી પડ્યા. ઘણા લોકોએ આ તસવીર લેવાની પણ કોશિશ કરી હતી, પરંતુ કેમેરામાં કોઈ પણ વસ્તુ કેદ ન થયું. આવું લગાતાર 10 દિવસ સુધી ચાલતું રહ્યું. બીજા દિવસે જ્યારે દશામાના ભક્ત સ્નાન કરવા ગયા તો તેના આખા શરીરમાંથી કંકુ વર્ષા થવા લાગી. હાથ, આંખ, મોં વગેરેમાંથી કંકુ પડવા લાગ્યું. ત્યારે બધાએ તેમને કહ્યું કે તમારી અંદર દશામાનો વાસ છે અને બધા લોકો તેને માતાજીની જેમ પૂજવા લાગ્યા. હાલમાં પણ અહીં માતાજીની મૂર્તિમાંથી કંકુ વર્ષા થઈ રહી છે. છેલ્લા 18-19 વર્ષથી માનો ચમત્કાર થઈ રહ્યો છે. માતાજી દરેક ભક્તોના દુઃખ દૂર કરે છે. ખરેખર મિત્રો, માતાજીના ભક્ત કહે છે કે મા દશામાએ કોઈને 16 વર્ષે તો કોઈને 26 વર્ષે પણ સંતાનો આપેલા છે. આજે પણ અહીં દસમના દિવસે મા દશામાના દર્શન કરવા માટે માનવ મહેરામણ ઉમટી પડે છે. સાથે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
મિત્રો, તમે આ ચમત્કારિક મંદિર વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો. ધન્યવાદ.